અસલામ વાલેકુમ રહમતુલ્લાહ વબરકાતુહુ. આજે રમજાન મહિનો અનકરીબ અલવિદા તરફ જઈ રહ્યો છે, ત્યારે ભુજ શહેરની અંદર અમુક વિસ્તારોમાં પોલીસ દ્વારા બાંયધરી આપ્યા છતાં પણ ક્યાંક બંધ કરવા માટે ગઈ રાત્રે આવેલ હોય. આજે ફરીથી ઇકબાલભાઈ જત, હું અને કોર કમિટીના સભ્યો અને નરેશભાઈ મહેશ્વરી સાથે એસપી સાહેબની રૂબરૂ મુલાકાત લીધી અને ટ્રાફિક ઇન્સ્પેક્ટર સરવૈયા સાહેબની પણ રૂબરૂ મુલાકાત લીધી, જેમાં એવું તારણ નીકળવામાં આવ્યું છે કે આપણે સાથ સહકાર પોલીસને આપીએ, આપણો કોઈ દોષ નથી રહેતો, છતાં પણ આપણે ક્યાંક આપણી ગાડીઓ રોડ રસ્તા ઉપર આડેધડ પાર્કિંગ કરી અને ક્યાંક રાખીએ છીએ, તે ન રાખીએ. અને સાહેબ તરફથી પણ ખાતરી આપવામાં આવી છે કે પોલીસ કોઈ પણ જાતની જબરદસ્તી કરવામાં નહીં આવે. છતાં પણ કોઈ જગ્યાએ પોલીસ જબરદસ્તી કરે તો સાહેબે ખુદે ખાતરી લીધી છે અમારી પાસેથી કે તમે અમને ફોન કરજો. એટલે તમને ફરીથી વિનંતી કરીએ છીએ કે પોલીસ ક્યાં પણ જો જોર જબરદસ્તી કરી બંધ કરાવવાની કોશિશ કરે, હું છું, ઇકબાલભાઈ છે, અમારા નંબરો કોર કમિટીના અન્ય સભ્યના નંબરો છે, તેના ઉપર ફોન કરજો. અને વધુમાં સાથ સહકાર આપવો જરૂરી છે, કારણ કે રમજાન મહિનામાં આપણે ખરીદી કરવાની છે, જાગરણની રાતો આવે છે, જાગવાની છે, સાથે સાથે આપણે ક્યાંક ને ક્યાંક મોટો રોજાઓ આવતા હોય છે ત્યારે મોટો દિવસ હોવાના કારણે ક્યાંક રાત્રે વધારે પડતો જાગતા હોય છે. જાગો, વાંધો નહીં, પણ ડિસિપ્લિનની સાથે જાગો. તે માટે મહેરબાની કરીને ખાસ કરીને તેમાં પણ સરપટ ગેટની વિસ્તારમાં જ્યાં કને ત્રણ હોટલો આવેલી છે ત્યાં મોટા પાયે ગીર્દી થાય છે. ખુદ એસપી સાહેબ ત્યાંથી ગઈકાલે મોટરસાયકલ દ્વારા ફેમિલી સાથે નીકળેલ હતા, તેમણે જાતે જોયેલું છે. માટે આડેધડ પાર્કિંગ ન કરીએ. અને જે હોટલવાળાઓને છે તેમને પણ અમે તાકીદ કરીએ છીએ કે તમે વ્યવસ્થાના ભાગરૂપે એકાદ બે જણ માણસ ત્યાં રાખો. આવતીકાલે અથવા આજે કદાચ પોલીસ પણ ત્યાં ઊભી રહેશે તો એને પણ તમે સાથ સહકાર આપજો. વધુમાં બીજા જે વેપારીઓ છે, પોલીસ આવવાના ડરથી ઓટોમેટિક જે શટર બંધ કરે છે, તે ખાસ અમે એસપી સાહેબને રૂબરૂ રજૂઆત કરી અને વાત કરી કે અમે એ લોકોને ક્યાં અટકાવવા માટે નથી માંગતા અને નહીં માંગીએ. માટે તમને વેપારીઓને વિનંતી છે કે તમે કોઈ જ જાતનો ડર રાખ્યા વગર રાતના મોડે સુધી ખુલ્લી રાખવાની પોલીસે છૂટ આપી છે અને તમે પણ ખુલ્લા રહેજો. અને એમાં જો ક્યાંક તકલીફ થાય તો અમારા ફોન નંબર ઉપર ફોન કરજો. વધુમાં ગઈકાલે રાત્રે ભુજ શહેરની અંદર બીજો પણ એક બનાવ બનેલો હતો, તેના માટે પણ આપ સર્વે મુસ્લિમ સમાજના નવયુવાનોને વિનંતી કરવામાં આવે છે કે કોઈ પણ અસામાજિક તત્વો જેવી રીતે ગઈ રાત્રે બસ સ્ટેશનની બાજુમાં બિસ્મિલ્લા સંસ્થા ઉપર દારૂ પી અને ત્યાં ડખો કર્યો અને સમય સૂચકતા સાથે પોલીસમાં ફરિયાદ કરી, ત્યાં તેમનો સામનો નહીં કરતા.
કારણ કે આપણા તહેવારો ઉપર આવી રહ્યા છે, રમજાન મહિનો ચાલી રહ્યો છે, કોઈ પણ અસામાજિક તત્વો અન્ય સમાજના આવી અને ડખો કરે તો તમે પોલીસને જાણ કરજો, તેમનો સામનો નહીં કરતા એવી તાકીદી છે. કારણ કે રમજાન મહિનાની અંદર સબરથી કામ લેવાનું છે. ફરી ફરીથી વેપારીઓને વિનંતી કરીએ છીએ કે તમને જો કોઈ બંધ કરાવવા આવે તો અમને ફોન કરજો, બંધ નહીં કરતા. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
અસલામ વાલેકુમ. બે દિવસ પહેલા જ્યારે રજૂઆત કરવા ગયા હતા એસપી સાહેબ પાસે, તો એસપી સાહેબ ખાતરી આપી હતી અને ત્યારે પણ સૂચન આપવા કીધેલું અને આપણે સૂચન આપ્યું હતું. ત્યારબાદ એક દિવસની એક દિવસ જ્યારે ચાલુ રાખવામાં આવ્યો હતો ત્યારે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નતો આવ્યો. તે છતાંય બીજા દિવસે જ્યારે બંધ કરવાની જ્યારે ફરિયાદો આવી એને ધ્યાનમાં લઈ અને આજે અમે બીજા દિવસે સવારના એસપી સાહેબ પાસે રૂબરૂ મળવા ગયા હતા, તો ફરી પાછી એક એવી ફરિયાદ ઉઠી હતી કે અનુશાસનને લઈ અને ક્યાં ને ક્યાં ટ્રાફિકની જે સમસ્યા છે એને લઈને પોલીસે જે બંધ કરાવી હતી, તો એને એને ધ્યાનમાં રાખીને એસપી સાહેબે ફરી સૂચન આપ્યું છે અને ફરી આજે ખાતરી આપી છે કે ત્યાં એક પોલીસના કર્મચારીઓ સાથે રહેશે અને જે ધંધાદારીઓ છે એને પણ ક્યાં ને ક્યાં એમની સાથે સંકલનમાં રહેવાનું છે. તો ફરી પાછો તમને એક વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જ્યાં પણ આપણે વિસ્તારોમાં જ્યાં પણ તકલીફ જણાય, જ્યાં પણ તમને લાગે કે કેવી રીતે ખોટી રીતે હેરાન કરી રહ્યો છે, ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા કોર કમિટીના તમામ સભ્યોને જે નંબર આપેલા છે એના ઉપર જાણ કરવા વિનંતી.